ભરત હિંસુ સાથે છેતરપિંડી થઈ હતી ભરત હિંસુ ને માં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયા સાથે સંપર્ક થયો હતો જેમાં પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવીણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી ઓઈલના ધંધામાં વાર્ષિક પચીસ ટકા નફો છે એવું કહીને પ્રવીણે ભરત હિંસુ પાસેથી એક કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા પરતને રકમ 24 મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો આ ઉપરાંત વાર્ષિક 25% નફો આપે તે પાંચ ચેકો તેમજ પ્રોમિસરી નોટ પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ હર્ષ તથા મુકેશને સાક્ષી પર રાખ્યા હતા જો કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ સાથે પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવીણે પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાઈ હોવાથી પ્રવીણ ભાલોડિયા હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્તરાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે